ઓફિસેથી રજા લઈને આપણે આવી ગયા છે આપણા ફઈની. અરે અહીંયા નેરો તો છે પણ પાણી તો કાંઈ દેખાતું નથી. મિત્રો, અહીંયા તો કોઈ કાંટા નાખી દેશે. હવે જાવું મારે કેમ? હવે આને મારે લેવા પડશે. અરે આપણા ફઈએ તો ઘઉં આવ્યા તો ચાલો આપણે જોવા જઈએ. અરે આ માટલું અહીંયા કોણ મૂક્યો? પાણી તો છે ને. જો મિત્રો, આપણા ફઈની વાડી જોઈ લો એકવાર. આ ઝાડે મારી ગોળે સુકાઈ ગયું છે પીળું પીળું, પાણી તો કોઈ પાતું નથી આને. જો મિત્રો, સરસ મજાની તુર છે, તમારે ખાવી હોય તો આવી જાઓ. આ નેરામાં પાણી તો દેખાતું નથી આપણને. આ વાડીમાં બે ત્રણ લંગુડી આટા મારે છે, ચાલો આપણે જોઈએ. અરે આ ભાઈ તો એને બાપની વાડી હોય એમ ઘઉં તોડે છે, ઊભો રહેતો. અરે આ ભાઈ તો આપણને જોઈને ભાગે છે, એ ઊભો રહેતો. મિત્રો, તમારે પણ ઘર જોઈએ તો કહેજો, આપણી પાસે તો બહુ વીઘામાં પડ્યા છે હો, આપણી જ વાડી છે. આ બધા તો એની બાપની વાડી હોય એમ કરી જશે. જોવો તો મિત્રો, આ ભાઈ તો બહુ તોડ તોડ કરે છે, એ ઊભો રહેતો તું. આ ભાઈ તો ટમેટા ઘરે લઈ જાઓ, હાલો ભરથું બનાવી આજે. જો મિત્રો, આપણી વાડે મરચા છે, ટમેટી છે, તમારે જોઈએ તો કહેજો. અરે મિત્ર, જો તો સરસ મજાના સૂર્યવિઘ્ન, તમારે ખાવા હોય તો હાલો. જો મિત્રો, આ છે આપણું સૂર્યમુખીનું બી. માસી સરસ બરોબર છે, ભાઈએ સરસ મજાનું પાણી પાયું લાગે છે આને. અરે આ ભાઈ તો ડુંગળી ઉડાડે મને.